નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે રાગી વિશે વાત કરવાના છીએ. એની અંદર એ ખાવાથી આપણા શરીરને કયા કયા ફાયદાઓ થાય છે, એની અંદર કયા કયા પોષક તત્વો હોય છે. સાથે સાથે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે શું રાગીનો લોટ ખાવાથી કિડનીમાં પથરી થાય ખરી? ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે રાગી ખાવાથી કોઈ આડઅસર છે ખરી? ઘણા બીજા બધા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે શું રાગી ખાવાથી છાતીમાં દુખાવો થઈ શકે ખરો? પ્રેગ્નન્સી દરમિયાન રાગી ખાઈ શકાય ખરી? પછી કેવા લોકોએ રાગી બિલકુલ ન ખાવી જોઈએ, તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. તથા ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ડાયાબિટીસના દર્દીઓ હોય છે એ લોકો રાગી ખાઈ શકે કે ના ખાઈ શકે, અને રાગીના સેવનથી આપણું શરીર નબળું પડે ખરું, અને આપણે રોજિંદા આહારમાં રાગીની રોટલી ખાઈ શકીએ ખરા? તો આ બધા જ પ્રશ્નોના જવાબ આપવાનો હું પ્રયત્ન કરીશ, તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ઠંડીએ ટકોર મારી દીધી છે. લોકોના ધાબળા અને શાલ પણ બહાર આવી ગયા છે. અને શિયાળાની ઋતુની સૌથી સુંદર વાત એ છે કે આ દિવસોમાં ફૂડ ઓપ્શન અનેક ઘણા વધી જતા હોય છે. તથા આપણે વાત કરીએ તો બજારની અંદર રંગબેરંગી શાકભાજી અને ફળો પણ મળતા હોય છે. મિત્રો, આ સિઝનમાં મોટાભાગના અનાજ પણ ખાવામાં આવે છે. બાજરીની તાસીરની વાત કરીએ તો તે ગરમ હોય છે, તેથી આ સિઝનમાં તેને ખાવાનું ઘણા બધા લોકો પસંદ કરતા હોય છે. મિત્રો, વાત કરીએ તો જ્યારે માનવીએ પૃથ્વી પર અનાજ ઉગાડવાનું શરૂ કર્યું ત્યારે તેણે સૌથી પહેલાં બાજરી ઉગાડી. હજારો વર્ષો પહેલાં સમગ્ર આફ્રિકા અને દક્ષિણ પૂર્વ એશિયામાં બાજરી ઉગાડવામાં આવતી હતી અને આ અનાજમાંથી એક રાગી હતી. આ પછી માનવી સંસ્કૃતિની સીડીઓ ચડવા લાગ્યો, શહેરો સ્થાપિત થયા અને આપણા રાત્રિ ભોજનની થાળીનું નિયંત્રણ ફૂડ પ્રોડક્શન કંપની પાસે ગયું. મિત્રો, વાત કરીએ તો ખાતર અને પાણીની મદદથી મોટા જથ્થામાં ઉગાડી શકાય તેવા પાકો ઉદ્યોગપતિઓ લાવ્યા. જ્યારે ખેડૂતોને આનો ફાયદો થયો ત્યારે રાગી તેમના ખેતરો અને રસોડામાંથી ગાયબ થવા લાગ્યું. મિત્રો, રાગીના પાકને વધુ સિંચાઈ અને ખાતરની જરૂર પડતી નથી, તેથી તે માત્ર ગરીબ વર્ગ દ્વારા ઉગાડવામાં આવતો હતો. પણ મિત્રો, હાલના સમયની વાત કરીએ તો આપણું મોડર્ન સાયન્સ એટલે કે વિજ્ઞાન અને જે ખાદ્ય વૈજ્ઞાનિકો છે ને એ રાગીને અત્યારે સુપર ફૂડ પણ કહી રહ્યા છીએ. મિત્રો, વાત કરીએ તો રાગી હવે સુપર માર્કેટમાં પણ પહેલાં કરતાં 20 ગણી વધુ કિંમતે વેચાઈ રહી છે. અને વાત કરીએ તો આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તેમના રેડિયો કાર્યક્રમ મન કી બાતમાં પણ આનો ઉલ્લેખ કર્યો હતો. મિત્રો, વાત કરીએ તો રાગી એ લો ગ્લાયસેમિક ફૂડ છે, તેથી તે ડાયાબિટીસના દર્દીઓ માટે તો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે.
તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. આ હાડકાને મજબૂત બનાવે છે અને કેન્સરના જોખમથી પણ શરીરને બચાવવાનું કામ કરીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે આ શિયાળાના સુપરફૂડ રાગી વિશે વાત કરીએ. આપણે એનું પોષણ મૂલ્ય શું હોય છે, રાગી ખાવાના શું શું ફાયદા હોય છે અને કોણે ન ખાવું જોઈએ તેની આપણે વિસ્તૃતમાં વાત કરશું. મિત્રો, વાત કરીએ તો રાગીમાં ભરપૂર માત્રામાં કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીન હોય છે. આ ખાવાથી તમને એનર્જી તો મળે જ છે, સાથે સાથે તમે લાંબા સમય સુધી પેટ ભરેલું પણ અનુભવો છો. તેમાં હાજર ડાયટરી ફાઇબર પાચનમાં મદદ કરે છે. આ ઉપરાંત રાગીમાં કેલ્શિયમ, આયરન અને મેગ્નેશિયમ જેવા મહત્વના ખનિજો પણ હોય છે. મિત્રો, ચાલો આપણે જાણીએ કે 100 ગ્રામ રાગીમાં કેટલા પોષણ મૂલ્ય હોય છે. તો મિત્રો, વાત કરીએ તો તેની કેલરીની વાત કરીએ તો 320થી 336 કિલો કેલરી હોય છે. પ્રોટીન તેમાં 2.9 ગ્રામ હોય છે. તેની વાત કરીએ તો તેમાં ડાયટરી ફાઇબર 11 ગ્રામ હોય છે. ચરબીની વાત કરીએ તો બહુ જ ઓછી, એટલે કે 1.14થી લઈને 2 ગ્રામ સુધી હોય છે. કાર્બોહાઈડ્રેટની વાત કરીએ તો 7થી લઈને 7.6 ગ્રામ હોય છે. તેમાં જો કેલ્શિયમની વાત કરવામાં આવે ને મિત્રો, તો કેલ્શિયમ 344થી 360 મિલીગ્રામ હોય છે. આયરન 3.9થી 4.6 મિલીગ્રામ જેટલું હોય છે. મેગ્નેશિયમની વાત કરીએ તો 137 મિલીગ્રામ હોય છે, જ્યારે ફોસ્ફરસ 287 મિલીગ્રામ હોય છે. મિત્રો, વાત કરીએ તો તેની અંદર પોટેશિયમ 408થી લઈને 440 મિલીગ્રામ હોય છે અને ઝીંક તેની અંદર 2.7 મિલીગ્રામ જેટલું મિત્રો અંદર ઝીંક હોય છે. મિત્રો, વાત કરીએ તો રાગી એક અદ્ભુત ભોજન છે કે જે આપણી થાળીનો એક ભાગ છે, તે પણ દવાની જેમ કામ કરી રહ્યું છે. મિત્રો, રાગી એક એવું અનાજ છે જે ખાવામાં સ્વાદિષ્ટ તો છે જ, પણ તેની અંદર ઘણા બધા ઔષધીય ગુણો છે. મિત્રો, તેની અંદર એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં છે. તે કુદરતી રાહત તરીકે કામ કરે છે. મિત્રો, તેમાં મેગ્નેશિયમ ભરપૂર હોવાથી તે બ્લડ પ્રેશર નિયંત્રણમાં રાખવાનું કામ કરે છે અને આપણા હૃદયની તંદુરસ્તી સુધારવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો જો તમે રોજ રાગી ખાઓ છો તો તમને આ 10 મોટા ફાયદાઓ થશે. તો એની વાત કરું તો પહેલો ફાયદો છે કે તે આપણા વજનને નિયંત્રણમાં રાખવામાં મદદરૂપ થાય છે, આપણું બ્લડ સુગર કંટ્રોલમાં રાખે છે, ત્વચા સ્વસ્થ અને ચમકદાર બને છે, વાળની તંદુરસ્તી સુધરે છે, હાડકાની ઘનતા વધે છે, કેન્સરનું જોખમ ઓછું થાય છે, એનિમિયાનું જોખમ ઓછું થાય છે, બાળકોના સ્વસ્થ વિકાસ માટે મહત્ત્વનું છે તથા કાર્ડિયોવસ્ક્યુલર ડિઝીઝનું જોખમ ઓછું થાય છે, કે આપણે હૃદયનું જે અલગ અલગ રોગો થતા હોય છે તેનું જોખમ ઓછું કરવાનું કામ કરે છે અને આપણી નર્વસ સિસ્ટમની કામગીરી સુધારવાનું કામ કરે છે.
મિત્રો, હવે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે શું આપણે રોજિંદા આહારમાં રાગીની રોટલી ખાઈ શકીએ? તો મિત્રો, એનો જવાબ છે હા, તમે રોજ રાગીની રોટલી ખાઈ શકો છો અને તે આપણા માટે સલામત છે અને તે આપણા આહારને પોષણયુક્ત બનાવે છે. તેમાં હાજર ફાઇબર, કેલ્શિયમ અને આયરન જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને તે પાચનના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શું રાગીના સેવનથી આપણું શરીર નબળું પડે ખરું? તો મિત્રો, એનો જવાબ છે ના. આ એક ખોટો ખ્યાલ છે. વાસ્તવમાં રાગીમાં ફાઇટિક એસિડ હોય છે, જેના કારણે શરીર માટે ઝીંક, આયરન અને મેગ્નેશિયમ જેવા ખનિજોનું શોષણ થોડું મુશ્કેલ બની જાય છે. સામાન્ય રીતે તેની સ્વાસ્થ્ય પર કોઈ અસર થતી નથી, ઉલટું તે આપણને ઘણા બધા ફાયદાઓ કરે છે. મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે ડાયાબિટીસના દર્દીઓ રાગી ખાઈ શકે ખરા? તો મિત્રો, એનો જવાબ છે હા, ચોક્કસ ખાઈ શકો છો અને તે સુરક્ષિત પણ છે. રાગીમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે અને ડૉક્ટરો ડાયાબિટીસના દર્દીઓને માત્ર ઓછા ગ્લાયસેમિક ખોરાક ખાવાની જ સલાહ આપતા હોય છે. મિત્રો, વાત કરીએ તો રાગી કોણે ન ખાવી જોઈએ? તો મિત્રો, જેમને કિડની સંબંધિત કોઈ સમસ્યા હોય, જેમને કિડનીમાં પથરી હોય અથવા ક્યારેય કિડનીમાં પથરી થઈ હોય, જેમને થાઇરોઇડની સમસ્યા હોય, જેમને રાગી ખાધા પછી ત્વચા પર ફોલ્લીઓ, ખંજવાળ અથવા સોજો આવે અથવા કે જેમને રાગીની એલર્જી હોય તેવા લોકોએ રાગી ખાવી જોઈએ નહીં. મિત્રો, વાત કરીએ તો પ્રેગ્નન્સી દરમિયાન રાગી ખાઈ શકાય ખરી? મિત્રો, એનો જવાબ છે હા, પ્રેગ્નન્સી દરમિયાન તમે રાગી ખાઈ શકો છો. આ સમયગાળા દરમિયાન સ્ત્રીઓમાં આયરન અને કેલ્શિયમની જરૂરિયાત ખૂબ જ હોય છે અને મિત્રો, વાત કરીએ તો રાગીમાં ભરપૂર માત્રામાં આયરન અને કેલ્શિયમ હોવાથી તે તેમની જરૂરિયાત પૂરી કરી શકે છે. ગર્ભાવસ્થા દરમિયાન પાચન સંબંધી સમસ્યાઓ પણ વધી જાય છે અને તેમાં રહેલા ફાઇબર એ પાચનમાં મદદ કરે છે. મિત્રો, રાગી ખાવાથી કોઈ આડઅસર થાય ખરી? મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે રાગી ખાવાથી કોઈ નુકસાન થતું નથી, પરંતુ તેનું જો વધુ પડતું સેવન કરવામાં આવે તો પેટમાં સોજો આવે છે, ગેસ થાય છે અને ઘણા કિસ્સાઓમાં ઝાડા પણ થઈ શકે છે. કેટલાક કિસ્સાઓમાં કેટલાક લોકોને તેનાથી એલર્જી પણ થઈ શકે છે. જો રાગી ખાવાથી તમને ખંજવાળ, ફોલ્લીઓ અથવા જો શ્વાસ લેવામાં તકલીફ થાય તો તરત જ તમારે તેનું સેવન બંધ કરવું જોઈએ અને તમે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ. મિત્રો, વાત કરીએ તો શું રાગીના લોટ ખાવાથી કિડનીમાં પથરી થાય છે? મિત્રો, રાગીમાં ઓક્ઝેલિક એસિડ હોય છે, તેથી જો વધુ પડતી રાગી ખાવામાં આવે તો કિડનીમાં પથરી થઈ શકે છે. જે લોકોને ક્યારેય કિડનીમાં પથરી થઈ હોય અથવા ઓક્ઝેલેટ સંબંધિત કોઈ સમસ્યા હોય તો તેમણે રાગીનું સેવન કરવાનું ટાળવું જોઈએ. મિત્રો, શું રાગી ખાવાથી છાતીમાં દુખાવો થઈ શકે ખરો? મિત્રો, રાગીમાં મિનરલ્સ, પોટેશિયમ હોય છે, જે શરીર માટે મહત્વનું છે. તેના ઘણા સ્વાસ્થ્ય લાભો છે, પરંતુ શરીરમાં પોટેશિયમનું પ્રમાણ વધવાથી શરીરમાં ઉબકા આવવા, છાતીમાં દુખાવો થવો, કળતર જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેથી આપણે રાગીનું સેવન મર્યાદામાં જ કરવું જોઈએ. મિત્રો, કોઈ પણ વસ્તુ સારી હોય એને જો માપસરમાં લેવામાં આવે તો જ એ આપણા શરીરને ફાયદો આપે છે અને ઘણી સારી વસ્તુ હોય પણ જો એને તમે વધુ માત્રામાં લો તો એ ફાયદો કરવાને બદલે નુકસાન પણ કરી શકે છે. મિત્રો, તમને આ વિડીયોના માધ્યમથી ઘણું બધું શીખવા મળ્યું હશે અને જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને બીજા મિત્રોને શેર કરજો. આવજો મિત્રો, બાય બાય.